દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો પબ્લિક ઇન્ડિયા ન્યૂઝ દાહોદથી. દેવગઢ બારિયા પીપલોદ ગામે ભારે વરસાદમાં કાચું મકાન ધરાશયી થયું, તેના સમાચાર કવરેજ કરવા ગયેલા પત્રકાર વિપુલ બારિયાને માથાભારે સરપંચે જાનથી મારી નાખવાની આપી ધમકી. દેવગઢ બારિયા તાલુકાના પીપલોદ ગામે ભારે વરસાદમાં ગરીબ પરિવારનું કાચી માટીનું મકાન ધરાશયી થયું, તેનું કવરેજ કરી સમાચાર આપ્યા ત્યારે ગામના સરપંચનું કૌભાંડ ખુલશે તેમ લાગતા માથાભારે સરપંચના સાથીદારે કવરેજ કરવા ગયેલા બુલેટિન ઇન્ડિયા ન્યૂઝ ચેનલ પર પ્રતિનિધિત્વ કરતા પત્રકાર વિપુલ બારિયાને ગામના સરપંચ અને તેમના સાથીદારોને ફોન કરી ગ્રામ પંચાયત ઓફિસ બોલાવી મારા ગામના કેમ સમાચાર નાખે તેમ કહી ફેટ પકડી જાનથી મારી નાખવાની ધમકી આપી. ત્યારે પત્રકાર વિપુલ બારિયાએ પીપલોદ પોલીસ સ્ટેશનમાં પીપલોદ ગામના સરપંચ અને તેના સાથીદાર વિરુદ્ધ પોલીસ ફરિયાદ આપી કાયદેસરની કાર્યવાહી કરવા માંગ કરી હતી. પોલીસે ફરિયાદ આપતા સરપંચ અને તેના સાથીદાર સામે પીપલોદ પોલીસ સરપંચ અને તેના સાથીદાર સામે કાયદાકીય પગલાં ભરી જામીન કરાવતા માથાભારે સરપંચ ફરી પત્રકાર વિપુલ બારિયાને ફોન કરી તું પીપલોદ બજારમાં આવે તો તને ગાડી ચડાવી ને જાનથી મારી નાખવાની આપી ધમકી. ત્યારે નીડર પત્રકાર વિપુલ બારિયાએ દાહોદ જિલ્લા પત્રકાર એકતા પરિષદના સંગઠન સાથે દાહોદ એસપીને લેખિત સાથે આપી અરજી ને સરપંચ વિરુદ્ધ અને તેના સાથીદાર સામે પગલાં ભરવા અને પોલીસ રક્ષણ આપવા દાહોદ એસપી સમક્ષ રજૂઆત કરવામાં આવી. દાહોદ એસપીએ માથાભારે સરપંચ સામે તપાસ કરી કાયદેસરના પગલાં ભરવામાં આવશે તેમ દાહોદ એસપીએ દાહોદ પત્રકાર એકતા પરિષદ સંગઠનના પ્રમુખ સમક્ષ જણાવ્યું. PUBLIC INDIA NEWS.
બીજા પત્રકાર ભાઈઓ જોડે બી આવી ઘટના ના બને, બરાબર, એના માટે હું આજે રજૂઆત કરવા આવ્યા છે અને મારી બી રજૂઆત કરી છે. આવી સાહેબ શ્રી એસપી સાહેબે એવું આશ્વાસન આપ્યું છે કે આવી કોઈ જગ્યા પર આવું થાય નહીં એવું આશ્વાસન આપ્યું છે. અને આ મારા પત્રકાર પરિવાર તરફથી બધા સભ્યો દેખાય છે, પત્રકાર ભાઈઓ એ બધા આવ્યા છે અને મને આશ્વાસન આપ્યું છે અને સાહેબે બી આશ્વાસન આપ્યું છે. ધન્યવાદ.